ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હા હા, અરે અરે.
અલે એ વાઘુભાઈ,
અરે, ઉડતું પેપર આવ્યું યાર.
વાઘુભાઈ, મારી માની છોકરા ગામમાં પેલી કૈલીન છોકરો અને આ પેલી હું આ ઈ ભલાને છોકરાનો છોકરો ને હામાં બે જણો લડ્યો.
હા. હા. હા.
તે જોવો તો લડ્યો તો એકબીજાને ફેટામ ફેટી ફેટામ ફેટી, મારી માની છોકરા બે લડ્યો, જબ્બર લડ્યો.
હોકે લડ્યો પણ લ્યા, હોકે લડ્યો, લડવા દે ને.
હે?
લડવા દે, હો લડ્યો.
જબ્બર લડ્યો. હું
તું જાણ તાર તારું કામ કરે. આ અમારું ઉડતું પેપર થ ઉડતો ભમણો માની છોકરા જો આખા ગામમાં થોડું એ થાય ને એટલે એને બધી કોણ પાજ્યું ને કોણ ના પાજ્યું એને ખબર હોય. આખા ગામની વાતો એના પાસે આવી જાય. આખા ગામની ખબર માની છોકરાને ખબર થાય તાણ હું હા બીજાની પણ તાતું કા કરવી પડે. જો ચો બસ એને બધી ખબર હોય, કોઈને ખબર ના હોય. એના પાસે વાત પેલી આવે અને વાત પાસે આવે એટલે પેટમાં ટકા નહીં. આખા ગામમાં ફરી ફરીને મને લાગે મુહૂર્તમાંથી કર્યું છે ને તે એનું એન્ડ સીધું મેઠાથી આવશે કે ખાટાથી એન્ડ આવશે. પાછી બીજી વાત પાછી પાછો ફરતો ફરતો પાછો આવશે. મારા બેટા આવા આવા છાતો રહો, જે થાય એ થવા દેવાના. આપણે આપણું ઘરનું સંભાળવાનું હોય. તાણ હું.
માં.
ઓય માથા ઉપર ખંચેર.
અલી માવ.
હું સર?
મા બાપુ છે ગયા.
હા, હું તો તારા બાપાની ઓર રાખીને બેહું. તારા બાપાનો સીસીટીવી કેમેરો ખરી કે હું તો તે આખો દાડ તારા બાપાની મારા ઓર રાખવાની. ચો જાય હન ચો નહીં. અત્યાર કોમ હોય અમાર ઘરનો, એમ ધ્યાન રાખીને થોડી બેહી રહેવાનું હોય.
પણ મારા બાપાનું કોમ હતું.
હું કોમ છે?
હા.
હું કોમ છે?
બાઈક લાવવું હતું.
ગાડી લાવો, પૈસા પડે.
તે ગાડી લાવી દઉં, બાઈક રવા દઉં.
હા, યો ગાડીના ને બાઈકના પૈસા હો તો ઓય બેહી રહ્યો હોત, આ સાપરું અસલ ના કર્યું હોત. બોલવો જ છે ખાલી, જીભ હલાવી છે.
પણ લાવવા દે કે બાઈક મારા બાપાને કહેજે લાવી આનું કાલ બાલ.
નહીં લઈ આલું.
હા.
આ રૂપિયા ના હોય ને બાઈક લાવો છે. લ્યો વાત કર, ઊંચી ને ઊંચી હવામાં જ વાતો હોય ઓમની તો. ચો હેડ્યો?
આવું છું ગામમાં જઈને.
રખડો તમ તમાર બસ, બાપના ને બેટાને એ ધંધો છે રખડવાનો.
આ તો મેઠો બા, મેઠાબા, એ મેઠાબા.
અલ્યા, કોણ છે લે?
હું શું કડવો, બીજું કોણ હોય? હબળે કે ઈશ્વરભાન ભેંસને પાડો આવ્યો.
અલ્યા, હા,
ઈશ્વરભાન ભેંસને પાડો આવ્યો, ડોક્ટરે 800 રૂપિયા દવાના લીધા.
એટલે ઈશ્વરબાને બેને પાડો એમાં તને હું તું તકલીફ છે? એ તારા શું જોવાના આવે છે? હો કા આવ્યો? ભલે આવ્યો.
800 રૂપિયા તમે જોવો તો 800 રૂપિયા ડોક્ટર લીધા બા.
આ મારો જો ગોમમાં એક લગીર કોક થાય ને ઓને ખબર હોય છે અને ઓને ચિંતા વધારે હોય છે. આ એક નંબરનું ઉડતું પેપર છે. ઓના કોક દાડો કોક કોક મોર ભાગી નાખશે કે કોક દાડો ઓના ઘેર કોક થયું ને તાણે ખબર છે. એટલે આખા ગોમની શું તારા પંચાયત કૂટવાની આવે છે? તું તારું કર કે મારો જે ઉઠાડી મને કે છે ઈશ્વરભાઈ કે છે બેહનો પાડો આવ્યો.
અરે આ કોકની એક્ટિવા તો પડી છે, કોઈ દેખાતું નહીં. મારા બાપુ અમે લઈ આનું નહીં બાઈક, કોઈ દેખાતું નહીં. હા, સાવી એ કમ્પ્લીટ છે. અમે મારા બાપો બાઈક લઈ આવવાના નહીં. અને મારા બાપાને શું ખબર પડે કે મારે ચોરી કરીને એક્ટિવા લાવ્યો અને ના હોય તો વેચી માર્યો, કોકને આલી દો અને બાઈક લઈ લો. આગળ મેડિકલ નાખી જાય
એ ચોર, હા, શું લઈને હેડો છે?
અરે અરે ભાઈ
હા હા,
અરે ભાઈ સાઈડમાં મેલતો તો
સાચું બોલ,
ના ભાઈ, સાઈડમાં મેલતો તો આ તો ના, હું છોડ નહીં.
ચોરી કરે છે? હા, એક્ટિવા તું ચાલુ કરીને હેડો છું ને ચોક
ના કે સાઈડમાં પેલું ટ્રેક્ટર આવતું હતું કા?
શું કોણ આવો
અરે આવે પાછળ.
ચોર? સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ, મારી બેન ચોરીઓ પડીને સાચું બોલ, સાચું બોલ, ચોરી કરતો તું?
અરે નહીં છોડ, અરે છોડ નહીં ભાઈ.
હા હા, આ ચાલુ ચમ કરી એક્ટિવા તું લઈને હેડે હેડે ચોકન?
હા, એટલે સાઈ ભરાઈ ગઈ કા, એટલે ચોરી કરીને જતો હતો.
સાચું? હા,
ઓ બાપા રે,
સોનો છું રે, સોનો છું તું? હા, બેજા બેજા, મારા કાજે બેજા.
બહાર નો હતો. શોકાન શોકાન લીધો ભાઈ, શોકાન પણ
અરે બેજા, ચોર, કોમમાં ચોરીઓ કરવા પેઠ્યો છું.
પાછા બે હાલે નહીં ઉતરી જાઉં.
હા, આગળ બેજા, અકડો અકડો ગોતો મેલો તોણી ઇધર
અરે પાછા
ચોર હેડ મારા ગાડી.
થોડું ટાઈમ.
ડોશી
હો, ક્યાં જ્યાં તા?
ગોમમાં જતો વભળ પેલા ઈશ્વરબાના બહેનો પાડો આવ્યો તે બળી બનાવી હતી, તે ઈશ્વરબાના છોકરાનો છોકરો લઈને તો હણામાં પેલી મશૂરમાંની નહોળીમાં થઈને જતો હતો અને ત્રણ છોકરો લડ્યો.
હા,
તું જોતો બળીને બળી એક બાજુ ભૈટા ભૈટ પેલા માથામાં તો હણું મેલ્યું છે.
તમારી વાતમાં કોઈ શાર હતો? કોઈ શાર હતો તમારી વાતમાં? આવી પંચાતો હું કરવાની ડોલા મેલો કે શાલ વળી જેણો છોકરો લડે ને હમણાં ભેગોય થઈ જા. તમે વળી હેડતા ઓયથી જતો ઓયની વાત હોય ને ઓયથી જતો ઓયની વાત હોય. તમારી જોડે આવી બધી વાતો ચોહી આવી જાય.
લડ્યો લી છોકરો લડ્યો તો પોડામ ઢઈ બ્લેમ.
પછી કર આવું બધું ધ્યાન રાખવા જ જોશો ગમમાં. લાડો ખાઈ લેજો, શાક ઠંડુ થઈ જાય.
હું બને કો બનાવી કુબી કુબી એના લડાઈ થાય એટલે બસ સ્ટેન્ડ પછી થાય ઊભી બસની વાટ જોઈને કુબી બનીને બેઠો.
કુબી.
મૂકી દે કે, મૂકી દે કે ભાઈ, મૂકી દે.
બોલ બોલ, ચોરી કરતા પહેરે છે.
ના ભાઈ, મૂકી દે કે.
સાચું બોલ, સોનો છે બોલ.
બહારનો છું, મૂકી દે ભાઈ.
હા, સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ, સોનો છે.
ઓ ભાઈ, મૂકી દે કે, મૂકી દે, હાથ જોડું છું, મૂકી દે કે, મૂકી દે કે ભાઈ, મૂકી દે.
હા, સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
અરે અરે, મૂકી દે, મૂકી દે, મૂકી દે કે.
પટાઈ ગયો. સાચું બોલ, પટાઈ ગયો. બોલ, સાચું બોલ, સાચું બોલ.
અરે આ ટીનાજી, શું કરો છો યાર?
ચોર. હા ફુવા, ચોર પકડો, ચોર.
શામાં અનુભવ થયો છે? શું કર્યું છે તમે?
આ ચોર છે ને મારી એક્ટિવા લઈને નાઠો તો હારું. તું હું પેલા એરંડા હું અંદર જોતો, પેલા ભૂંડને ખાડા કરે ને તે હું અંદર એરંડા જોવા જતો, તાકડા હું ભાળી ગયો ના તો ચાલુ કરી મારી ચાવી હોય ચાલુ કરી સીધો નાઠો તો સાહેબને પકડ્યો મેં.
ઓહો, આ એક્ટિવા લઈને નાખો તમારી અને ઓળખો તમે આનું કોણ થાય?
મારું એક્ટિવા
સોળા
આ બહારનું છે કોક.
બહારનો નહીં, આ તો પેલા કડવાબાનો છોકરો બલ્યો છે.
તાર શું કરો બા?
આ પેલા કડવાબા પેલા હાથમાં વાહના સીવવાનું,
અરે જોનો હોય ને છોડવાનું નહીં. આ જોનો, એ જોનો હોય ને મારે નહીં જોવાનું.
તમે ઓળખતા નહીં?
મારે એક્ટિવા ચોરી કરી છે ને આ બધાને ભેગા કરું.
તારા આવું કરાય લે, છોડી મેલો આટલો વખત.
ઓનો આ ઓને છે ને, ના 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 ના, ઓને છે ને ઓને છોડેલો બધેલો છોડવાનો નહીં.
સોળા
હા હેડો, હું એને બાપાને કહું છું.
છોકરા શેમ પહોંચ્યો ને?
હા ખાટાપા, ચોર સારું.
હા,
આ ચોર છે, મારી એક્ટિવા ચોરી નાઠો તો ત્યાં હું કોઈ કામ પકડીને લાવ્યો ને આગળ બધી કાઢ્યો છે.
ત્યાં શોનો છે? અલ્યા, આ તો પેલા ઈવન છોકરો છે યાર.
સોળા
પેલા ફૂ કઈ ગયા કે પેલા પેલા વાહમોને અથાડા વાહમો નહીં, પેલા કળોભાઈ કે એનો છોકરો હું તો ઓળખતો નહીં શોનો છે, પણ ઓનો છોડવાનો નહીં ખાટાપા.
શરમ વગરના, તને ખબર પડે છે લ્યા?
પણ હું તો સાઈડમાં મેલતો હતો.
તારા બાપને બાપાને કે તે લઈ આલ, ના હોય તો 15,000 નું નવું ના લ્યા તો જૂનું 15,000 નું લાય. તારા ચોરી શું કરવાની આવે છે લ્યા?
સોળા
હા, ચોરાઓ નહીં હાકા, અમે તારા બાપાને કહીએ જ જઈને. તારા બાપાને તો કોક કહીએ એટલે બોયો ચડાવી દઈશ અમારો અમે.
ખાટાપાનો છોડવાનો નહીં આજ.
હા, પણ કેવા કહું છું હાકા, તારો સોડિયો પડાઈ નાખો
હા,
ના કહેતા ના,
કે એવું છે.
મારા બાપાને આબરૂ થશે.
તને બસ બધી રાખવાનો છે, છોડવાનો નહીં. અને જે આવશે ને પાટો મિલશે બધી રાખ.
વાઘુભાઈ કહું છું, આવું ને આવું હું પછી તને દવા બવા લ્યો કે તાણે
હા ભાઈ, દવા જેટલી લીધી મારું ફરક જ પડતો નહીં. કયો
પણ રિપોર્ટ કઢાવો એવું હોય તો ખબર પડે. આમ બે હેન બે હારો તો વધારે તકલીફ થાય તાણે.
8 લાખ રૂપિયાની સવારી. ના જવું છે દવાખાને, લોહીનો રિપોર્ટ કરાવવા ને.
હા, લોહી નો કરાવો અને હું તો કોઈ જે થતું હોય ને ડૉક્ટરને કહેજો.
સારું, ભલે ભલે ભલે.
હા,
અલ્યા મેટાભાઈ,
અલે શું છે ખટા ભાઈ?
હા ખાટા ભાઈ, આવો ભાઈ.
વાઘુજી, હોત થયું કે ના થયું?
આવો ભાઈ, આવો. અલ્યા શું વાત થાય જો ભાઈ.
આ દવા લેતા રહું પાછા હો,
અલે મોદા પડ્યા છે તે દુબળા જેટલા પડી ગયા છે. હમણાં દેખાણા નતા ભાઈ બંધ, મોકલ આવજો, ખબર લઈ આવું.
ભેગા થવા આવ્યા છો એમ?
ઓહો, એટલે તમે છે બાજુ પડ્યા છો
હવે લેવા
હું ગોમમાંથી ઓમ જઉં છું.
એમ જવું છે?
ઓ હેતા હું જઉં છું.
એવું અત્યારે છે હું કવેળાના.
કવેળાના ભાઈ ગોમમાં ખાણો બધો હવે કવેળો પેદા થયો છે એટલે જવું પડે ભાઈ.
હા,
ચમ
અલ્યા હું થયું વળી પાછું?
આજે આ ગોમમાં એક નવો સોર પકડ્યો છે અને લેબડા બોધ્યો છે.
હા,
તાણ
સોર વળી.
લ્યા તારી
પેલો સોર આપડે પેલા કડવાભાઈ નો પેલો બલ્યો નહીં, પેલા ટીનિયાની એક્ટિવા ઓમ ભર દાડા ઉઠાઈ હતી ને.
કળવાનો છોકરો.
ઓવ કડવાભાઈ નો
એ આખા ગામમાં વાતો કરે લોકોની નસો ઘેર છોકરો છોડો નીકળ્યો
તાણ અને લેબડો બોધ્યો છે અને ટીનિયા ગુડોના ગુડોના ધોકા ઠોક્યા છે.
એવું છે.
હાય બોધેલો રહ્યો જો.
એ દાર તો ભેગો થયો તો પાછો કે મને કે આમ છોકરો લડ્યો. અલ્યા છોકરો લડ્યો તારા બીજો શું વાતો કરીને આવું છે? તારા ઘેર આવીને પડ્યું છે. લ્યો.
મને તે દાડું કે વાઘુભાઈ કે પેલા ઈશ્વરભાઈ કે બેન પાડો આવ્યો.
હા
અલ્યા આ તારા એ બધી જો પંચાયત કુટવાની આવે છે, તું તારા ઘરનું વર રાખ. આ હોય ઓમ થયું ને ત્યો પેલું થયું ને આખા ગામનું પેપર છે, કોક લગીર થાય તો એ બધાની વાત લાવે.
પેલું થયું બરાબર આટલા અખાડો મેર આવ્યો લેવડો બાજી.
હા વાત કહું હળો, આજ એની દુખતી ન જ આપણે પકડીએ. હળો હાલે હળો હળો.
ભલે હું બીમાર છું પણ આવું છું.
એક કામ કરો કે ના હોય તો વાઘુજી મેઠાભાઈ તમે બે જણા જી આવો કે.
હા હા
હો કાબુ પડીએ મારે.
તું એ
હળો કે યાર.
હેળો તાણ
એ હા
હા હળો હળો
હેળો
ના હું રાગ રાગ એ એક રાગ કીએ.
એ હળો. તમારી તબિયત ના હારી હોય તો રવા દો પછી.
ના ના આવો.
લ્યો હેળો હેળો.
હા લે
વરરાજો પકડવાનો લ્યા, વરરાજો પકડવાનો. વાપરે તો ગામમાં જોવા નથી આવી પેલી બાજુ.
મૂકો કે પંચાયત પણ
સોરી મોચી વરરાજો નાઠો છે અને શિખર બાવળી આમ દોડ્યો છે. કોણ કોણ હતા લે? વરરાજાને કી કરશો વાગ્યો છે કે પગ લોહી લોહી થઈ ગયો. હા વાંધો નહીં. ઓ મારો બેટો તને એને તાર ના ગમતું હોય તો પટ્ટી મારી.
પણ હું મજા આવે છે તમને આવી પંચાયતમાં કહેજો.
મારા શોની પંચાયત વાત.
તાણ મૂકો કે વળી આખો દાડો
આમાં ગામમાં આ બધું નાટક થયું છે એટલી ખબર ના હોય તો ના.
શું છે કડવાબા, મજામાં?
હા નાગજીભાઈ આવો, બેહો બેહો.
હા, મેં કીધું હમણાંથી આવ્યો નતો તે કીધું લાવો જ જતો.
ના ના બરોબર આવો.
શું છે ગામમાં છે સમાચાર છે?
ગામમાં અમારા તો બધા ભયંકર છે ને તમારા હમાતરે કોઈ જેવા તેવા નતા.
ના હોય,
વચમાં ખબર છે કે તમારે પેલો બોરમાંથી ભાગ છૂટો કર્યો ખબર છે પાછી મને?
હમણાં 100 મહિના થયા એ બોલવો તો મને ખબર.
હા ખબર છે. શેમ
પણ તને એક ખબર છે, તમારા છોકરાને પેલા ટીનીએ બોધ્યો છે.
અમને બધી ખબર હોય.
મારા છોકરા
ઓવ શ્યામ કપેલ એ શોખ મોકલ્યો તો ને તમે, તે પેલા એક્ટિવા લઈ અને રે નાઠો, પછી ટીનીઓ બારીઓ ને તે પકડીને લાવીને બોધ્યો અને મારા છે વેળા છતાં જઈ અને સોળાઈ આવો ને કમણે ખબર ના હોય તો આપણે બીજા કોઈ ભાઈઓ તમને કહેવા આવશે.
સંભળ
એમાં બદલે ચોરી કરી હતી.
ઓ આ તો તમે ભાઈ બના એટલે કહેવા આવ્યો.
હોભળો, આ કોઈને વાત કરશો નહીં, દબાવો વાત દબાઈ દો.
બોલો.
શું કીધું?
હાર હાર હો, હાર શાંતિ રે, જતા રહેજો વેળા છતાં.
વાત દબાવો અને કોઈને કે મારા છોકરાએ બદલે એક્ટિવા ચોરી થ બોલશો નહીં, કોઈને કહેતા ના પાછા હો.
હાર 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 હો, તમે તમારી રીતે જલ્દી જો ત્યો.
કોઈને કોઈને કહેતા
તમે
હાર.
ના.
બંધ થો, તમે બંધ થો, તમે.
એ વાત દબાય એવી નહીં. ગમે તેમ તમે ગમે તે ખાડા કરો, નકર ગમે તે કરો તો યાર. હું કેવું વાઘુભાઈ?
સાચી વાત છે, સાચી વાત.
હા, લોકોની વાતો તમે ઉપણો છો તો તમારે એવા ઉપણવાની આવી છે તમારા છોકરાની. હો બધી વાત મળી જાય મોહનભાઈ.
પણ મેઠા ભાઈ બી રવા દો, છોકરો એ તો ભૂલ થઈ ગઈ.
એટલે તમારા લોકોની વાતો કરવી છે, નેની નેની વાતો કરવી છે. ફલાણાને આવું કર્યું, ફલાણાને આવું કર્યું, પેલા મનસીમાની કે ઓમ થયું, પેલોને ઓમ થયું. પેલા ઈશ્વરભાઈ હમણાં શું કહેતા હતા? શું કહેતા હતા?
એ તો પાડો આવ્યો બરી ખવાઈ ગઈ.
તમારું કહેતા હતા?
પેલો છોકરાને હામ લડ્યો,
<laughs> આવા તમારા છોકરાને પેલો ફોડું ફોડી નાખે છે એ વર રાખો પેલા.
દબાવો કે વાત
ના દબાય, ના દબાય.
ધીમે બોલો કે મેઠા
ઘેર આવીને પડ્યું ભાઈ લોકો.
ઘેર આવીને પગ ઉપર પડે તાણે ખબર પડે.
ભાઈ, ધીમે બોલો કે મેલ્લા વાળો હોભળો.
ભાઈ કોકની વાતો કરીએ ને તો આપણે ખોટું થાય. કોકની વાતો એ શું બાબુ દુઃખ લાગતું હોય છે કે મારી વાતો ગો ફેલાય તો તમારે અહીં પડ્યું કા આ તમારી લોકો ગમો વાતો કરશે.
હા, કે કળવાબાનો છોકરો ચોર ચોર ચોર
ચોર આ બધું તમારે જાય
ધીમે બોલો કે મેઠા ભાઈ,
ચોર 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 ચોર.
ચોર ચોર.
હું કેવું,
ચોર મચાય.
મેલ્લાની વસ્તી જોવા ચાલો બંધ કરો કે બાપા
તમારા ડોહાને પેલા નહીં કર્યું મેલ્લામાં ખા ભૂંગોળ બંધી બંધીને બધા કીધું છે ને, બધાની લોકોની વાતો કરી છે.
લેવડા આપણે વાતો કરીએ
હવે હેડો
અહીંયા પેલી બાપડી સોડી કોલેજ જતી હતી તે બાપડી સીધી આવે સીધી આવે. આ મોણા છે એક વાત ફૂંકી
ને બબેલા ચાલો વાતો,
મેલો ચાલ મેલજો.
ભલા આદમી, કોકની
ચાલો વાતો ફૂંકી આપણે.
બંધ તો.
ઇજ્જત ના કઢાય તો કોની વાતો ના કરો.
આપણા ઇજ્જત કાઢે ને તો આપણા ટોટિયામાં આવીને જ પડે, ઘરમાં આવીને પડી ને.
લેવડો આપણે પેલા તો ફોડવાનો છે સોરને ચલો. હા લેવડો.
મોગળીઓ કરી કરીને બધું.
પણ તમે બગાડો છો, મોઢો ચડાયો છે એને, કોઈ કહેતા નહીં. એ ચોરીઓ ચો કરવાની આવે ચોઈટાને?
પણ મેં કીધું તું કે ચોરી કર, આમાં તું યાર રાગ રાગ બોલ કે હજી ઘરની ઇજ્જત કાઢે.
તમે વસ્તીની વાતો કરી તો વસ્તી તમારી વાતો તો કરવાની જ કહો. ના ના, બોલતા પેલા ભણ નહીં રાખતા. જો હવે મેલામ ફરી આવો ને જઈને કે મારા છોકરાએ ચોરી કરી. જો જો પેલા બાચી રહી છે ને આ બાજુ મશહૂરમાં
તો હું લેવા મરેલાલ મારે છે.
અમથીમાન બધા બાકી રહી છે. જો કઈ આવજો, પોતાની વાતો કરી આવો તમે જઈ જઈ. કંટાળો તમારાથી તો, બાપના બેટો બે ફૂટેલા.
મારી માની છોકર હા હારું હું આખા ગામમાં દોડ દોડી દોડ દોડી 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 આવો અમને હારું ઢેકણું ના પૂંછડું ને ફલોણું.
અલ્યા કળવાભાઈ, હું થયું? ભૂંગળ વાજી
હા ઓહન કોને કીધું લી?
તે શેમ બંધ થઈ ગયો?
હા આ તો આખા ગામમાં ફૂંકશારી યાર ના આ ટીબલાજ માં છે ને આખા ગામમાં ફૂંકશારી.
કોઈ સમાચાર સાંભળ્યા છે ને? એ કશું નહીં થયું ડોસલી.
હા હારું મિત્રો, મારી માની છગન વાત હાસી થાય હારી. હું આખા ગામમાં ફરી ફરીને ઓમ આમ ઢેકણું પૂંછડું ટેવ હારી મારી જ ખોટી હતી ને મારા ઉપર આવીને પડી પાછું બધું. વિડીયો ગમ્યો તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો ને આવું કરશો નહીં. મારી માની છગન એ બલ્યો ટીપણો વાલી હેડ હેડ કે ગરદા મેલીને પેલો મહી નાખે અને એની મોટી ચોરી નહીં કરી.
લે હેડો ને આગળ બતો.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત.
એ કોઈ નતું ત્યારે મારી જોગણી.